શહેરના ખંડેરાવ માર્કેટ ચારરસ્તા નજીક મહાલક્ષ્મી ફરસાણ માર્ટની દુકાનને સીલ મારેલું હોવા છતાં માવાનું વેચાણ કરી મનમાની કરતો હોય ગ્રાહક દ્વારા મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી. શહેરના ખંડેરાવ માર્કેટ ચારરસ્તા પાસે મહાલક્ષ્મી ફરસાણ માર્ટ નામની દુકાન આવેલી છે, જ્યાં 2 મહિના અગાઉ કોંગ્રેસના મહામંત્રી હસમુખભાઈ પરમાર દ્વારા બાલુશાહી ખરીદવામાં આવી હતી, જેમાં ફૂગ નીકળતા બાબતની જાણ પાલિકાના આરોગ્ય અમલદારને તેમણે કરી હતી અને આ બાલુશાહીની લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલતા ફૂડ અનસેફ જાહેર કરવામાં આવ્યું, એટલે કે ખાવા લાયક નથી તેમ જાહેર કરાતા આ અંગે હસમુખભાઈ દ્વારા આરોગ્ય વિભાગના અમલદારને જાણ કરતા તેમણે દુકાનદાર પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ મંગાવ્યા હતા, પરંતુ દુકાનના સંચાલક દ્વારા તે ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા ન હતા. પાલિકા દ્વારા ગત રોજ દુકાનને સીલ મારવામાં આવ્યું હતું, છતાં દુકાનદાર દ્વારા માવાનું વિતરણ કરવામાં આવી રહ્યું હોવાની જાણ થતાં હસમુખભાઈએ આરોગ્ય અમલદારને સાથે લઈ તપાસ કરતા વાતની પુષ્ટિ થઈ, ત્યારે પાલિકા કચેરીથી માત્ર 500 મીટર અંતરે દુકાનદાર દ્વારા દુકાનને સીલ મારવામાં આવેલું હોવા છતાં પોતાની મનમાની ચલાવી રહ્યું હોય તેની સામે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં લેવાની કોંગ્રેસના મહામંત્રી હસમુખભાઈ પરમાર દ્વારા માંગણી કરવામાં આવી છે.
છેલ્લા 2 મહિનાથી મારી એક લડાઈ ચાલી રહી છે. વડોદરા શહેર માર્કેટ ચાર રસ્તા સામે મહાલક્ષ્મી ફરસાણ માર્ટની એક દુકાન આવેલી છે. ત્યાંથી બાલુશાહી નામની મેં 2 મહિના પહેલાં મીઠાઈ લીધેલી. એ મીઠાઈની અંદર ફંગસ નીકળતા મેં આરોગ્ય અમલદાર સાથે લેખિતમાં રજૂઆત કરેલી. લેખિતમાં રજૂઆત કર્યા પછી આરોગ્ય અમલદારે મને કીધેલું કે આ બધું વસ્તુ બરોબર છે. પછી એના મેં રિપોર્ટો કરાવડાયા વડોદરા હેલ્થ લેબોરેટરીમાં. રિપોર્ટની અંદર અનસેફ ફૂડ આવ્યું છે, એટલે આ ફૂડ ખાઈ શકાય નહીં. અનસેફ ફૂડ આવ્યા પછી આરોગ્ય અમલદારે મને કીધું કે અમે અમુક જરૂરી જે ડોક્યુમેન્ટ્સ છે ઓનલાઈન માંગવાના છે, એ જરૂરી ડોક્યુમેન્ટ્સ એ ભાઈએ સબમિટ કરાયા નથી. એટલે આરોગ્ય અમલદારે ગઈકાલે બપોરે એનું સીલ મારવામાં આવ્યું છે અને મને આજે પાક્કી બાતમી મળી કે સવારથી અહીં ગાડી માવાનું વિતરણ ચાલુ રહ્યું છે અહીંથી. એટલે મેં આજે આરોગ્ય અમલદાર જે ફૂડ ઇન્સ્પેક્ટર ભાવેશ ભાવસારભાઈને બોલાવીને હું અહીંયા રેડ કરતાં એમને બી ખબર પડી કે અહીંયાથી માવાનું વેચાણ થઈ રહેલું છે. એટલે ભાવસારભાઈ અને એમને મને એવું કીધું છે કે તમે લેખિતમાં રજૂઆત કરો, અમે એની પર સખતને સખત કાર્યવાહી કરીશું. પણ મારું એવું કહેવું છે કે 3 મહિનાથી હું લડી રહ્યો છું, આ પાર્ટી કોઈને ગાંઠતો નથી. તો પછી વડોદરા શહેર મહાનગરપાલિકાની 500 મીટરની અંદર ઓફિસ આવેલી છે અને વડોદરા શહેરના નવા કમિશનર આવેલા છે. એ કમિશનરને મને એવું લાગી રહ્યું કે સિંગમગીરી કરે છે, તો તમે આરોગ્ય અમલદારને પણ વાત કરીને ગમે તેવા પગલાં ભરાતા હોય આની પર સખતમાં સખત કાર્યવાહી થઈ એવી મારી વિનંતી છે.